મસક્કલી મસક્કલી મટકલી મટકલી.
તો કેમ છો Rajkot? ત્યારે કબૂતરને જ્યાં ચણ નાખવાનું, ચણ વેચવાનું જે કામ ચાલી રહ્યું છે, ત્યાં હું અત્યારે ખાસ પહોંચી છું વાતચીત કરવા માટે. મારી સાથે છે સિરાજભાઈ. સિરાજભાઈ, તમે અહીંયા કેટલા વર્ષથી તમે બેસો છો?
17-18 વર્ષથી બેસીએ છીએ.
17-18 વર્ષથી.
કબૂતરો છે, જુવાર છે, મકાઈ છે, સિંગદાણા છે, ડારિયા છે, ડારિયાની ડાળ છે.
17-18 વર્ષથી તમે આ એક કામ સાથે જ જોડાયેલા છો. તો આ કામ તમને ગમે છે કરવાનું કે કઈ રીતે, કે આ કબૂતરો સાથે રહેવાની હવે મજા આવે?
બે કામ થાય, ધંધાનો ધંધો ને સેવાની સેવા.
તો પછી મેં અત્યારે અહીંયા જોયું કે બધા કબૂતરો છે એની રીતે પણ આવીને ખાય છે એમ. તો જે લોકો લઈ જાય છે એ તો ઠીક છે, પણ તમે અત્યારે જેટલા પણ કબૂતર આવે છે એમને પણ ઉડાડતા નથી, તો એમના માટેનો જે પ્રેમ છે એ કેવી રીતે, એ વિશેની શું માહિતી?
ના, એને ખાવા દે છે. એમાં એવું છે, અમુક કબૂતરને ચાંચ પ્રોબ્લેમ હોય છે.
અચ્છા,
ચાંચ પ્રોબ્લેમની અંદરમાં ચબૂતરાની અંદરમાં ખાઈ નથી શકતા, તો આપણે અહીંયા ટબ ભરીને આપણે રેકડીની અંદર રાખી છીએ અને એમાં પેટ ભરીને ખાઈ શકે.
ઓકે ઓકે, એટલે એમના માટે તમે અલગથી આખું રાખો છો.
અલગથી વ્યવસ્થા રાખી કે અહીંયા હેઠે રાખી છે.
અચ્છા,
કસ્ટમર ઘણા બધા છે અને બહુ રાજકોટનો બહુ પ્રેમ છે કબૂતર માટેનો. તો રોજ 100-150 જણા આવે.
100-150 જણ આવતા હોય છે. તો આમાં કબૂતર છે, આ તમે આટલા વર્ષથી એમને ખવડાવો છો, તો એમને સૌથી વધારે કઈ વસ્તુ ભાવે, સૌથી વધારે શું ખાય?
સિંગદાણા છે, મગ છે, ડારિયા છે, બધું થાય.
તમારું એક્ઝેક્ટ એડ્રેસ શું છે અહીંયાનું?
Madhav Sindhiya Gate ની અંદર રેસકોર્સ રિંગ રોડ પાસે.